Savarkundla મતદાન જાગૃતિ કાર્યક્રમ અન્વયે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત amreli જિલ્લામાં વધુમાં વધુ માત્રામાં મતદાન થાય તેના માટે ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન એટલે ટીપ અંતર્ગત વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મતદાતા જાગૃતિ કાર્યક્રમ અન્વયે savarkundla ખાતે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. Savarkundla નગરમાંથી પસાર થતી નાવલી નદીના મેદાન ખાતે મતદાતા જાગૃતિ કાર્યક્રમ અન્વયે કબડ્ડી ટુર્નામેન્ટ સંપન્ન થઈ હતી. આ કબડ્ડી ટુર્નામેન્ટમાં ભાગ લેનારા ખેલાડીઓએ મતદાન જાગૃતિનો સંદેશ પ્રસરાવેલો હતો. કાર્યક્રમના પ્રારંભે ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અને ખર્ચ નોડલ તેમજ amreli જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યાએ કહ્યું કે જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય અને નાગરિકોને મતદાન માટે જાગૃતિ આવે તે માટે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માધ્યમથી મતદાન જાગૃતિ સંદેશ પ્રસરાવવામાં આવી રહ્યો છે. આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસને મંગળવારના રોજ મતદાન થશે. જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય, નાગરિકો પોતે મતદાન કરે અને તે દરેક વ્યક્તિ પોતાના કુટુંબના સભ્યોને મતદાન કરવા પ્રેરણા આપે તેમજ પોતાના આસપાસના નાગરિકોને પણ મતદાન કરવા માટે અનુરોધ કરે. કબડ્ડી ટુર્નામેન્ટમાં Savarkundla home guard, Savarkundla college, Savarkundla શહેર અને વિવિધ શિક્ષકશ્રીઓની ટીમ વચ્ચે ત્રણ મેચનું આયોજન કરવામાં આવેલું હતું. ટુર્નામેન્ટના પ્રારંભે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, મદદનીશ ચૂંટણી અધિકારી અને savarkundla liliya પ્રાંત અધિકારી ભાલાળા, ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન ટીપના સહનોડલ અધિકારી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી કોટક, savarkundla તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા અને તાલુકા ચૂંટણી તંત્રના અધિકારીઓએ સિગ્નેચર કેમ્પેઇનમાં હસ્તાક્ષર કરી મતદાન જાગૃતિનો સંદેશ આપેલો હતો. જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ, કાર્યક્રમમાં વિવિધ ટીમના ખેલાડીઓ અને સાવરકુંડલાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી સાતમી તારીખે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે. સવારે સાત કલાકથી સાંજે છ વાગ્યા સુધી તમામ બૂથો ઉપર, મતદાન મથકો ઉપર મતદાન થશે. તો આ અંગે લોકોમાં એક જાગૃતિનો મેસેજ આપવા માટે આજની આ ચૂંટણી મતદાન જાગૃતિ કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે એક નવતર પ્રયોગ તરીકે. આ ટુર્નામેન્ટના માધ્યમથી અત્રે ઉપસ્થિત સાવરકુંડલાના તમામ મતદારોને પણ મારી જિલ્લા વહીવટી તંત્ર વતી અપીલ છે કે આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ આપણે આપણા કુટુંબ સાથે મતદાન કરીએ, આપણા શેરીના પણ તમામ લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરીએ અને એક પણ વ્યક્તિ મતદાન કર્યા વગર ન રહે એ માટે પ્રયત્ન કરીએ અને આપણું આ લોકશાહીના મહાપર્વમાં આપણું યોગદાન આપી લોકશાહીને મજબૂત કરવા માટે કટિબદ્ધ બનીએ.